વેરાવળમાં મહિલાઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વેરાવળ શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ દ્વારા મહિલાઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. ભાજપ મહિલા મોરચા દ્વારા ગાયત્રી મંદિર ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને છ વર્ષ પૂરો થવા આવ્યા, મહિલાઓ માટે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Parag Sangtani, Gir Somnath.
હું ઉષાબેન કુસકિયા, વેરાવળ પાટણ શહેર મહિલા મોરચા પ્રમુખ છું અને આજ રોજ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા વેરાવળ શહેર દ્વારા અ, મેડિકલ કેમ્પનું મહિલાઓ માટે ફ્રીમાં આયોજન કરેલું છે અને આ આયોજન પ્રધાનમંત્રી અ, આયુષ્યમાન ભારત યોજનાને છ વર્ષ પૂર્ણ થયા છે તેના અનુસંધાને રાખેલ છે અને બધા બહેનો માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલ છે અને જેમાં પણ ડોક્ટરો પણ મહિલા તરીકે સેવા આપે છે, મહિલા ડોક્ટરો સેવા આપે છે.
કેટલા ડોક્ટરો છે ને કયા કયા ડોક્ટરો છે?
એમબીબીએસ ડોક્ટર છે, અ, આંખના ડોક્ટર છે, ગાયનેક ડોક્ટર છે, એટલે ઘણા બધા ડોક્ટરો, પાંચથી સાત ડોક્ટરોએ સેવા આપી છે.